તો શહેર જિલ્લાના ભાજપ પ્રમુખની યાદી તૈયાર કરવામાં આવી છે. નવા ભાજપ પ્રમુખની યાદી જાહેર કરવામાં આવી છે. પ્રદેશે રજૂ કરેલી યાદીને કેન્દ્રીય નેતૃત્વની લીલી ઝંડી. પ્રદેશ મહામંત્રી અને ચૂંટણી અધિકારીઓ સાથે કેન્દ્રીય નેતૃત્વની બેઠક મળી હતી, જેમાં આ યાદી તૈયાર કરવામાં આવી છે. ભાજપના મહામંત્રીઓ અને ચૂંટણી અધિકારીઓની દિલ્હીમાં બેઠક થઈ અને ત્યારબાદ નવા પ્રમુખોની યાદી તૈયાર કરવામાં આવી છે. ઉત્તરાયણની આસપાસ ભાજપના પ્રમુખોની યાદી જાહેર થઈ શકે છે. અમદાવાદ, સુરત અને વડોદરામાં નવા ચહેરાને તક આપવામાં આવે તેવી પણ શક્યતા. રાજકોટમાં ફરી મુકેશ દોશીને સોંપાઈ શકે છે કમાન. અનેક જિલ્લાઓમાં નવા ચહેરાઓને પ્રમુખ પદે મળે તેવી પણ શક્યતા. તો અમદાવાદ, સુરત, વડોદરામાં નવા ચહેરાને તક મળે તેવી શક્યતા, તો રાજકોટમાં ફરીથી મુકેશ દોશીને કમાન સોંપાય તેવી પણ શક્યતાઓ સામે આવી રહી છે. ભાજપ શહેર જિલ્લા પ્રમુખોની યાદી તૈયાર થઈ ગઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોન લાઈન પર છે. હિરેન, શહેર જિલ્લાના ભાજપ પ્રમુખોની યાદી તૈયાર કરવામાં આવી છે, લગભગ ઉત્તરાયણની આસપાસ તેને જાહેર કરાય તેવી શક્યતા, શું વિગતો?
બિલકુલ, યાદી તૈયાર કરી દેવામાં આવી છે. યાદીને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે અને ઉત્તરાયણ પહેલા આ જાહેરાત થઈ જાય એ પ્રકારની માહિતી પણ મળી રહી છે. પહેલી વખત એવું
એની માહિતી પણ મળી રહી છે. પહેલી વખત એવું બનશે ભારતીય જનતા પાર્ટીના મહાનગર અને જિલ્લાના પ્રમુખોની પસંદગી પ્રક્રિયામાં કે આ પસંદગી સ્થાનિક કક્ષાએથી એટલે કે પ્રદેશની સંકલન સમિતિ નહીં કરે, પરંતુ સીધી જ કેન્દ્રીય કમિટી તેની પસંદગી કરશે અને એના માટે થઈ અહીંથી તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને કેન્દ્રમાં મોકલી દેવામાં આવી છે. મહાનગરોની જો વાત કરીએ તો અમદાવાદ શહેર ભાજપ પ્રમુખની જ્યાં સુધી વાત છે, મોટા ભાગે હાલના જે અમદાવાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે અમિત શાહ, તે રિપીટ થવાની પૂરેપૂરી શક્યતા છે અને આ પ્રકારની માહિતી આવી રહી છે. એ જ પ્રમાણે જો રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટના હાલના જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે તે મુકેશ દોશી રિપીટ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. હવે જો અહીંયા મુકેશ દોશી રિપીટ નથી થતા તો તેની જગ્યાએ કશ્યપ શુક્લ તેનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. કારણ એ છે કે લોકસભાની અંદર કશ્યપ શુક્લએ ત્યારે કામગીરી કરી હતી, સારી કામગીરી કરી હતી. યુવા ચહેરો છે, નિર્વિવાદિત ચહેરો છે અને સ્વચ્છ ચહેરો છે, જેના કારણે કશ્યપ શુક્લા ત્યાં મજબૂત દાવેદાર જો હાલના અધ્યક્ષ રિપીટ નથી થતા મુકેશ દોશી તો માનવામાં આવી રહ્યું છે. એ જ રીતે વડોદરાની જો વાત કરીએ તો વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બદલાવાનું નક્કી માનવામાં આવી રહ્યું છે, કારણ કે છેલ્લા લાંબા સમયગાળાથી ત્યાં વિવાદ શમવાનું નામ નથી લેતો અને અન્ય બાબતોના પણ આક્ષેપ વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ઉપર થયેલા છે, એટલે તેમની જગ્યાએ નવો ચહેરો આવવાનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. ગાંધીનગર જિલ્લા ભાજપ અધ્યક્ષની વાત કરીએ તો એ રિપીટ થવાની પૂરેપૂરી શક્યતા માનવામાં આવી રહી છે. અમદાવાદ જિલ્લા ભાજપ અધ્યક્ષની વાત કરીએ તો તે બદલાવાની શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે. તો આ રીતે જે નામો આવ્યા હતા નીચે સ્તરેથી ઘણા લાંબા નામો આવ્યા છે. લગભગ 1250 જેટલા નામો 33 જિલ્લા અને 8 મહાનગરના પ્રમુખ માટે આવ્યા હતા, દાવેદારી કરી હતી. સૌથી વધારે દાવેદારો જો કોઈ જિલ્લામાંથી મળ્યા છે તો એ બનાસકાંઠામાંથી 85 લોકોએ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે થઈ અને દાવો રજૂ કર્યો હતો. એ જ રીતે મહાનગરોની વાત કરીએ તો 8 મહાનગરોમાંથી સુરત એવું મહાનગર છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ બનવા માટે થઈ અને 70 લોકોએ દાવો કર્યો છે. આ તમામ જે દાવેદારો છે એમાં કેટલાય પૂર્વ ધારાસભ્યોએ પણ દાવો કરેલો છે, પૂર્વ મેયરોએ દાવો કરેલો છે, પૂર્વ ડેપ્યુટી મેયર અથવા તો સંગઠનમાં મંત્રી કે મહામંત્રી જિલ્લા લેવલે કે શહેર લેવલે જેમણે જવાબદારી નિભાવી છે આવા લોકોએ પણ દાવો કરેલો છે. જો કે આ પસંદગી પ્રક્રિયા શરૂ થઈ હતી ત્યારથી અત્યાર સુધીમાં અનેક વિવાદો પણ થયા છે. એ વિવાદની અંદર અમદાવાદ શહેર પણ આવી ગયો છે, વડોદરા પણ આવી ગયું છે. સૌથી વધારે વિવાદ જો ક્યાંય થયો હોય તો એ વડોદરા શહેરની અંદર આ વિવાદ ફોર્મ ચકાસણી, ફોર્મ રદ કરવાની બાબતે થયેલો છે.
જી જી હિરેન.
માનવામાં એવું પણ આવી રહ્યું છે કે જ્યારે પ્રમુખોની જાહેરાત થશે ત્યારબાદ વિવાદ વધે તેવી પણ શક્યતા છે.